ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે બકુલ પટેલ. જિલ્લામાં રહી પીળું પત્રકારત્વ કરી જરૂરિયાતમંદ વ્યક્તિ માટે રૂપિયાનું ઉઘરાણું કરી જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી ના પહોંચાડી પત્રકારત્વને લાંછન લાગે તેવી ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આજથી એકાદ દોઢ વર્ષ પહેલાં જ આણંદના એક પત્રકારને ગંભીર અકસ્માતનો ભોગ બન્યો હતો. ત્યારે સ્વાભાવિક છે કે એક પત્રકાર જ બીજા પત્રકારની મદદ કરી શકે, પરંતુ આ કેસમાં જિલ્લાના પત્રકાર દ્વારા અકસ્માતગ્રસ્ત પત્રકારને મદદ કરવા માટે સામાજિક સંસ્થાઓ, અગ્રણીઓ, વેપારીઓ તેમજ બિલ્ડરો પાસેથી ઉઘરાણું તો કર્યું, પરંતુ તે રકમ જરૂરિયાતમંદ પત્રકાર સુધી ના પહોંચાડી પોતે જ પોતાના સ્વખર્ચમાં વાપરી નાખી પત્રકારત્વને લાંછનરૂપ ઘટના સામે આવી છે. આજે અકસ્માતને દોઢેક વર્ષ ઉપર થવા આવ્યું ત્યારે અચાનક જ મદદ કરેલ વ્યક્તિ સંપર્કમાં આવતા સમગ્ર ઘટના સામે આવી છે. મારી હલચલ ટીવી ન્યૂઝના માધ્યમથી આવા લોકોને અપીલ છે કે કોઈ પણ વ્યક્તિએ આવી કોઈ મદદ કરી હોય તો આપને રૂબરૂમાં અથવા ફોન કરી અમને જાણ કરી શકે છે, કારણ કે આવી કોઈ પણ જાતની આર્થિક મદદ અકસ્માતનો ભોગ બનેલા વ્યક્તિને મળી નથી, ના તો કોઈ રાજકીય નેતા તરફથી એક પણ રૂપિયાની મદદ મળી છે. આગામી સમયમાં આ પત્રકારોના નામ અને ચેનલ કે પેપરના માલિક સુધી સમગ્ર ઘટના વિશે જાણકારી તો આપવામાં આવશે જ, પરંતુ આ અંગે વિદ્યાનગર અથવા આણંદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ કરવામાં આવે તો નવાઈ નહીં.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।